આજે ભરેલ કારેલાનું શાક બનાવવાનું છે.
હમ સરસ મજાના ભાઈ કારેલા તાજે તાજા આવ્યા છે,
તાજે તાજા.
ઘરના કારેલા.
મસાલો તૈયાર, ધાણા જીરું, ચટણી, હળદર અને કારેલા ભર્યા હોય ને તે નિમક નાખ્યો એટલે થોડુંક
સરસ મજાના કારેલા આવી ગયા છે. કારેલા ડાયાબિટીસ વાળા માટે બહુ ફાયદાકારક વસ્તુ છે. મેથી કારેલા ખૂબ ઉપયોગી વાળી વસ્તુ છે. શરીરને માટે ઘણા પ્રકારના રોગોમાં ફાયદો કરતા હોય છે આ. એટલે અવશ્ય શાક ખાવું જોઈએ, પણ હવે લોકોને કડવું લાગે ને આમ થાય ને તેમ થાય ને ખાતા નથી.
ઓછું ખાય ને. ગોળ,
શરીરની માટે ફાયદાકારક વસ્તુ છે.
હમ ને ગોળ અને તેલ મિક્સ કરવાના. આ મસાલો મિક્સ થાય પછી ભરવાનો અને પછી કટિંગ કરીને વઘાર કરવાનો.
હમ બરોબર.
ભાવતું હોય તો કોમેન્ટ કરજો. અને થોડીક વાર મસાળવીને એટલે ગોળ મિક્સ થઈ જાય. કોક આંગળી હોય એ ભાંગી જાય અને સરસ મિક્સ થઈ જાય ગોળ. અને કારેલા ભરાઈ જશે સરસ મજાના.
સરસ મજાના ભરેલા કારેલાનું શાક થઈ રહ્યું છે.
પછી આ મસાલો વધશે એ ઉપર નાખી દેવાનો. અહીંયા તેલ મુકાઈ ગયું છે
સરસ મજાના કારેલા.
અને કોમેન્ટ પણ બધાની સારી સારી આવે છે, તો બધાનો ખૂબ ખૂબ આભાર. બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય જીનેન્દ્ર, જય સિયા રામ ને હર હર ભોલે મહાદેવ અને જય જલારામ બાપા. અને કારેલાનો વઘાર આખા હોય ને એટલે આ રીતે ભર લેવી ને એટલે જલ્દી ભરાઈ જાય. અને કટિંગ કરી વઘાર કરવાનો. રાઈ, જીરું, મેથીનો પાવડર અને કારેલા.
અને મસાલો બધો હોય ને એ ઉપર નાખી દેવાનો, એટલે રસાવાળો મસ્ત બને. ચણાનો લોટ નાખ્યો હોય ને એટલે આમને થોડીક વાર ચડવા દેવાનો તેલમાં, એટલે લોટ શેકાઈ જાય એટલે સરસ રસાવાળું થાય. લાઈટ નથી ને એટલે દાળ જેવણી વગોલી કરી, એટલે લોકો કઈ અમે પણ જેવણી વાપરીએ છીએ કે જૂની લાઈટ ન હોય તો એનો ઉપયોગ થાય.
હમ સરસ. હમ
હમ ટોટાનો સેવડો કરવાનો છે, કટિંગ થઈ ગયું છે, ઝીણું ઝીણું કરવી ને એટલે સરસ થઈ જાય. જો
સરસ મજાનો ભાઈ ડોડાનો ચેવડો તૈયાર થઈ ગયો.
ત્રણ વાર ઢાંકવાના,
બરોબર છે.
પેલા ઉપર પછી થોડુંક તળિયાનું.
ડોડાનો ચેવડો છે.
હમ એટલે ઝીણું કટિંગ થાય ને એટલે લોહિયામાં થોડીક વાર થાય ને તો સડી જાય.
અને શાંતિ ખમીણા
સરીએથી સોયલા
સરિયેથી બે ડોડા કટિંગ કર્યા, સરસ મજાના.
અને લીમડો વઘાર માટે. લાલ
સરસ મજાની ભાઈ રેસીપી તૈયાર થઈ ગઈ છે.
સાંજનો ડોડાનો સેવડો, હળવો નાસ્તો, રાઈ જીરું અને લીમડો અને ડોડાનો સેવડો. ડોડાનો સેવડો ભાવતો હોય તો કોમેન્ટ કરજો. સરસ મજાનો વઘાર થઈ ગયો છે. અને અને ગળ્યો ખાવો હોય ને તો ખાંડ ખાંડ નખાય હતા, ગળ્યો ભાવતો હોય ને એને. ચટણી આમાં લાલ લીલું મરચું નખાય, પણ એસિડિટી ને તેજસ ખાય નહીં
હમ
એટલે મોળો રાખી એટલે બા ખાય.
સરસ મજાનો મકાઈનો ચેવડો થઈ રહ્યો છે.
હમ કોમેન્ટ પણ બધાની સારી સારી આવે છે.
બધા કોમેન્ટ કરતા હોય એને ખૂબ ખૂબ આભાર.
હમ
બધી બહેનો ખૂબ સરસ મજાની કોમેન્ટ કરી રહ્યા છે.
સીમાબેન ને યશુ ભટ્ટી ને કુંદનબેન ને કોકિલાબેન ને નૈનાબેન ને રેખાબેન ને ભારતીબેન.
બધી બહેનોને આ ચેવડો જોઈને ચલાલા જમવા માટે પધારો એવું ભાવભર્યું નિમંત્રણ આપીએ છીએ.
હા, ભાવભર્યું આમંત્રણ.
હા, અને તમને આ ચેવડો કેમ લાગ્યો એની કોમેન્ટ કરજો.
તમે કેવી રીતે બનાવો છો?
હા, અમારે તો ચેવડો બનાવવાની આ રીતની સિસ્ટમ છે.
સરી હું અહીંયા ઝીણું કટિંગ કરીશ એટલે થોડીક વારમાં બફાઈ જાય.
હું તો દોડી આવી તમા પાસ રે, ખબર કેમ લેતા નથી? મારે એક તમારો આધાર રે, ખબર કેમ લેતા નથી? શ્યામળા તમે સાંભળો કહું એક વાત, દર્શન મોટી આશ છે રે. મારો જન્મ સફળ બની જાય રે, ખબર કેમ લેતા નથી? હું તો દોડી આવી તમ પાસ રે, ખબર કેમ લેતા નથી? મારે એક તમારો આધાર રે, ખબર કેમ લેતા નથી? શ્યામળા તમે સાંભળો કહું એક વાત, દર્શન મોટી આશ છે રે. હું તો તારે ભરોસે આવી, ખબર કેમ લેતા નથી? મારે એક તમારો આધાર રે, ખબર કેમ લેતા નથી? મારો જન્મ સફળ બની જાય રે, ખબર કેમ લેતા નથી? મોહનજી મોંઘા થાશો તો જગમાં નહીં રે માન, બહુ તાણો તો તૂટી જશે રે. તમે સમજો ની મારા નાથ રે, ખબર કેમ લેતા નથી? હું તો દોડી આવી તમ પાસ રે, ખબર કેમ લેતા નથી? મારે એક તમારો આધાર રે, ખબર કેમ લેતા નથી? નરસિંહ મહેતા નરસિંહ મહેતાને મળ્યા એ વિશે સૌ કરે છે વાત, મુજને પ્રભુ મળજો રે, નહીતર સાસુ નહીં માનું વાત રે, ખબર કેમ લેતા નથી? હું તો દોડી આવી તમ પાસ રે, ખબર કેમ લેતા નથી? મારે એક તમારો આધાર રે, ખબર કેમ લેતા નથી? મોંઘો મનુષ્ય દેશે ને મોંઘો થયો છે તું, પ્રભુ વિનુ સુવારંવાર રે, ખબર કેમ લેતા નથી? હું તો દોડી આવી તમ પાસ રે, ખબર કેમ લેતા નથી? મારે એક તમારો આધાર રે, ખબર કેમ લેતા નથી? જય સ્વામિનારાયણ.
જય સ્વામી. ખૂબ સરસ મજાનું કીર્તન ગાયું. ભગવાનને મીઠો ઠપકો આપે છે કે અમે તમારી ભક્તિ કરી છે તો તમે કેમ અમારી ખબર લેતા નથી? નરસિંહ મહેતાને તમે મળ્યા એની ખબર લીધી, અમારી કેમ નથી? ખૂબ સરસ મજાનું કયું કીર્તન ગાયું, જીવનમાં ઉતરવા જેવું છે. જય સ્વામિનારાયણ.
તનુધારી પ્રભુ ત્રિજગુણ તનુધારી પામર પતિ દયુધારા, પામર પતિ દયુધારા, અગણિત નર નારી નિત્ય નિત્ય સમલીલા કરતા અવિનાશી, પ્રભુ કરતા અવિનાશી. અડસઠ તીરથ ચરણી, અડસઠ તીરથ ચરણી, કોટી ગયા કાશી પુરુષોત્તમ પ્રગટનું તે દર્શન કરશે, પ્રભુ તે દર્શન કરશે. કાળ કરમથી છૂટી, કાળ કરમથી છૂટી, કુટુંબ સહિત થશે અવસર. કરુણા નિધિ કરુણા બહુ કીધી, ભલે કરુણા બહુ કીધી. મુક્તાનંદ કહે મુક્તિ, મુક્તાનંદ કહે મુક્તિ, સુગમ કરે સિદ્ધિ, પ્રભુ જય સદગુરુ સ્વામી.